નમસ્કાર ધોરણ દસના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ દસ વિષય મિત્રો વિજ્ઞાન છે, જે તમારી ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ છે, તેની અંદર મિત્રો પ્રશ્નપત્ર ચારનું વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જવાબો સાથે જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો. આપણી આ ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ તમે જરૂરથી કરી લેજો. તો વિડીયોને આપણે અહીં સ્ટાર્ટ કરીએ છીએ. તો પહેલાં વિભાગ જે બી છે, વિભાગ બીની અંદર છે કે તફાવતના બે બે મુદ્દા આપો, ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયા. મિત્રો, આ પ્રશ્ન મોસ્ટ ટાઈમ બી છે, ઘણી વખત બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે, તો ખાસ તમે વિડીયોમાં ધ્યાન આપજો. તો ઉષ્મા શોષક પ્રક્રિયાના મુદ્દા છે કે જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્માનું જે શોષણ થતું હોય છે તેવી પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. અને જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય છે તેવી પ્રક્રિયાને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહેવાય છે, બરાબર. પછી દાખલા તરીકે બેરિયમ હાઇડ્રોક્સાઇડની એમોનિયમ ક્લોરાઇડ સાથેની પ્રક્રિયા એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે. દાખલા તરીકે અહીં બીજા જે ઉષ્માક્ષેપક પ્રક્રિયામાં છે કે દાખલા તરીકે કળી ચૂનાનું પાણી સાથેની પ્રક્રિયા અને જે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, બરાબર. પછી ધાતુઓના ચાર સામાન્ય ગુણધર્મો લખવાના છે. તો ધાતુઓ તેમજ તેમની શુદ્ધ અવસ્થામાં ચળકાટવાળી સપાટી ધરાવે છે. તે ઓરડાના તાપમાને ઘન એટલે કે પારા સિવાય અને સખત હોય છે. તે તણાવપણા અને ટીપાવપણાનો ગુણ ધરાવે છે. તે ઉષ્મા અને વિદ્યુતના સારા વાહક છે, બરાબર. આ રીતે જવાબ આપશે. પછી તફાવત લખો, ધમની શિરા અને ધમની અને શિરા વચ્ચેની તફાવતના મુદ્દા લખવાના છે. તો ધમની છે કે હૃદયમાંથી શુદ્ધ રુધિરને અંગો તરફ લઈ જાય છે. અશુદ્ધ શિરા છે અશુદ્ધ રુધિરને અંગોમાંથી હૃદય તરફ લઈ જાય છે. પછી ધમની જે છે એ દિવાલ, ધમનીની દિવાલ જાડી હોય છે અને શિરા હોય છે એની દિવાલ પ્રમાણમાં પાતળી હોય છે, બરાબર. પછી ધમની હોય છે એ રુધિરનું દબાણપૂર્વક વહે છે અને શિરા હોય છે રુધિર ઓછા દબાણે વહે છે. પછી અઠ્યાવીસ નંબરનો જે છે દ્વિવિભાજન અને બહુભાજન કેવી રીતે ભિન્ન છે? તો દ્વિભાજન અને બહુભાજનના મુદ્દા આપણે લખવાના છે કે કોષ કેન્દ્રનું બે સરખા ભાગોમાં વિભાજન થાય છે. કોષ કેન્દ્રમાં અનેક નાના નાના બળ બાળ કોષ કેન્દ્રમાં વિભાજન થાય છે. પછી એક કોષમાંથી વિભાજન અંતે બે નવા કોષો બને છે, ઉદાહરણ તરીકે અમીબા. અને એક જ કોષ કેન્દ્રનું અનેક નાના નાના સમાન વધુ સંખ્યામાં કોષ કેન્દ્ર બને છે, ઉદાહરણ તરીકે પ્લાઝ્મોડિયમ, બરાબર. પછી નેક્સ્ટ મિત્રો છે તફાવત લખો શુક્રપિંડ અને અંડપિંડ. તો શુક્રપિંડમાં છે કે નર પ્રજનન અંગ છે, અંડપિંડ આવશે માદા પ્રજનન અંગ છે. પછી શુક્રપિંડમાં છે કે ટેસ્ટોસ્ટેરોન અને શુક્રકોષોનું નિર્માણ કરે છે. અંડપિંડ આવે છે પ્રોજેસ્ટે પ્રોજેસ્ટેરોન અને અંડકોષોનું જે નિર્માણ કરે છે. પછી નરના જાતીય ગૌણ લક્ષણોનો વિકાસ કરે છે અને માદીના જે જાતીય ગૌણ લક્ષણોનો વિકાસ જે અંડપિંડ કરશે, બરાબર.
પછી આકૃતિમાં શ્વેત પ્રકાશનું જે પાતળું કિરણપુંજ ત્રિકોણાકાર કાચના પ્રિઝમ પર આપાત કરવામાં આવે છે ત્યારે પ્રિઝમની સામે રાખેલા પડદા પર એક્સ વાય વર્ણ પર રચાય છે. તો આ પણ મિત્રો એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઘણી વખત બોર્ડમાં પૂછાયેલો છે. તો આનો જવાબ તમને અંદર સરસ મજાનો જવાબ સ્ક્રીનમાં આપેલો છે, તો ખાસ વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો, બરાબર? આ આઈએમપી પ્રશ્ન છે. પછી છે, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટનનો જ ઉપયોગ કેમ થાય છે? તો કે ગરમ થતાં તે સળગાવવાનો વિશિષ્ટ ગુણધર્મ ધરાવે છે, તેનું ઊંચું ગલનબિંદુ છે, તે હવામાં રહેલા વાયુ સાથે પ્રક્રિયા કરતો નથી, તેમજ ઓક્સિડેશન થતું નથી, તેનો અવરોધક અવરોધ ઓછો હોય છે, બરાબર? પછી બત્રીસ નંબરનો પ્રશ્ન છે, તમારા ઘરમાં વપરાતો વિદ્યુત બલ્બ સો વોટ અને રેફ્રિજરેટર ચારસો વોટનું રેટિંગ ધરાવે છે. જો આ ઉપકરણો દસ કલાક દિવસ ચલાવવામાં આવે છે તો આઠ પ્રતિ કિલો વોટના લેખે દસ દિવસ ચલાવવા માટેની ઉર્જા માટે કેટલો ખર્ચ થાય છે? તેનો મિત્રો જવાબ તમને ગણતરી સહિત અંદર આપેલો છે, તો ખાસ વિડીયોને સ્ટોપ કરીને જોઈ લેજો, બરાબર ને સમજી પણ તમે લેજો. પછી તફાવત આપો એસી પ્રવાહ અને ડીસી પ્રવાહ. તો એસી પ્રવાહ, ડીસી પ્રવાહ અને એસી પ્રવાહ વિશે આપણે માહિતી મેળવીએ. તેમાં છે કે ડીસી પ્રવાહમાં છે કે તેનું ઉત્પાદન મોંઘું છે, એસી પ્રવાહનું જે ઉત્પાદન પ્રમાણમાં સસ્તું છે. ડીસી પ્રવાહ તે માત્ર એક જ દિશામાં વહે છે, એસી પ્રવાહ તેની દિશા સમયના નીચે નિયમિત અંતરાલ પર ઉલટાય છે. ડીસી પ્રવાહ તે સેલ, બેટરી અથવા ડીસી જનરેટર દ્વારા મળે છે, તે એસી જનરેટર દ્વારા મેળવાય છે, બરાબર? એસી પ્રવાહ એસી જનરેટર દ્વારા મેળવાય છે, ખાસ યાદ રાખજો. પછી ચોત્રીસ નંબર છે, પોષક સ્તરો એટલે શું? એક આહાર શૃંખલાના ઉદાહરણ આપો અને તેમના વિવિધ પોષક સ્તરો જણાવો. આહાર શૃંખલાના વિવિધ ચરણ અથવા કડી કે જ્યાં ખોરાકનું સ્થાનાંતર થાય છે તે તેને જે પોષક સ્તર કહેવામાં આવે છે. તો એનો તમને સરસ મજાનો સ્ક્રીનમાં જવાબ આપેલો છે, તો ખાસ વિડીયોને સ્ટોપ કરીને વાંચી લેજો, બરાબર? પછી નેક્સ્ટ જોઈએ પાંત્રીસ નંબરનો પ્રશ્ન. તેમાં છે કે વિઘટનને આધારે કચરાના પ્રકાર વર્ણવવાના છે. તો આ પણ એક મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, ખાસ વિડીયોને સ્ટોપ કરીને જોઈ લેજો. પછી વૈજ્ઞાનિક કારણ આપો, પિત્તરસમાં પાચક ઉત્સેચકો ન હોવા છતાં તે અગત્યનો પાચક રસ છે. આ પણ મિત્રો એક મોસ્ટ ટાઈમ બી છે, એનો પણ તમને સરસ મજાનો જવાબ અંદર આપેલો છે. પછી જમણા હાથના અંગૂઠાનો નિયમ આકૃતિ દોરીને સમજાવવાનો છે. આ પણ એક મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમે છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા અન્ય વિષયના પેપરના સોલ્યુશનના વિડીયો માટે આપણી ચેનલને વિઝિટ કરો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.